અહીં પધારેલ મહેમાનો, મારા ભાઈઓ, બહેનો અને મારી માતાઓ, અહીંયા ઠેબાની વાલી જનતાને Swara Vanviના ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. ડૉ.બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે Swara Vanviના લાખ લાખ વંદન સાહેબ, Swara Vanviના લાખ લાખ વંદન. 14મી એપ્રિલ કોનો જન્મ? તમે બધા કહેશો ડૉ.બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો હતો. વાત તો 100% સાચી છે, વાત તો 100% સાચી છે. જરાક ઊંડી નજરે મેં જોયું ત્યાં દેખાયું કે 14મી એપ્રિલ 1891 એક એવો દિવસ છે કે ડૉ.બાબા સાહેબની સાથે સાથે આપણા સ્વાભિમાનીએ જન્મ લીધો હતો, આપણા તમામ અધિકારોએ જન્મ લીધો હતો, આપણા ઉજળા ભવિષ્યએ જન્મ લીધો હતો. જાનવર જેવી હાલતમાંથી તને બહાર કાઢવા એક એવો માણસ જન્મ લે છે, જાનવર જેવી હાલતમાંથી તને બહાર કાઢવા એક એવો માણસ જન્મ લે છે કે પછી એની આખી પેઢી માનવી અધિકાર આપીને જ જંપે છે, માનવી અધિકાર આપીને જ જંપે છે. સમાજ એટલું જ જાણે છે કે 14મી એપ્રિલ એટલે ડૉ.બાબા સાહેબ આંબેડકરનો જન્મ. પણ 14મી એપ્રિલ ખાલી ડૉ.બાબા સાહેબ આંબેડકરનો જ નહીં પણ બહુજન પેઢીનો જન્મ છે. જો એ જન્મ્યા જ ના હોત તો આપણું અસ્તિત્વ જ ન હોત. જાનવર કરતા બદતર હાલત હોત તારી, તને માણસ બનાવી દીધો. જીએંગે બાબા સાહેબ કે નામ પર, જીએંગે બાબા સાહેબ કે નામ પર, और मरने के बाद भी, और मरने के बाद भी हमारे अस्थि के एक एक टुकड़े को कोई कान लगाकर सुनेगा, एक एक टुकड़े को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएंगी, जय जय भीम। હે આંબેડકર, એ યુગ પુરુષ કેવો હશે કે જેને જન્મ લીધો પોતાના માટે નહીં પણ સમાજહિત માટે. અગણિત અપમાન સહીને એકલો ઝઝૂમતો, અગણિત અપમાન સહીને એકલો ઝઝૂમતો, હે મારો ભીમ આજે એનો જન્મદિવસ, હે મારો ભીમ આજે એનો જન્મદિવસ. મારા સમાજના ભાઈઓ બહેનો, ઘરે કાંઈ પ્રસંગ હોય તો કેટલો હરખ હોય તમને? તો આખા બહુજન સમાજનો ઘરે ઘરનો ઉજળો પ્રસંગ છે. મારી બહેનો લગ્ન પ્રસંગમાં નવી સાડી લ્યો છો ને? મારી બહેનો લગ્ન પ્રસંગમાં નવી સાડી લ્યો છો ને? બાળકોને નવા કપડાં લઈ આપો છો ને? અને આમ ઠાઠ માઠ થઈને સમાજમાં ફરો છો ને? એ દેન છે ડૉ.બાબા સાહેબ આંબેડકરની, એ દેન છે ડૉ.બાબા સાહેબ આંબેડકરની.
ખાસ કરીને મહિલાઓ, આવનારી પેઢીમાં નવસર્જન આવશે તેમાં મહિલાઓની ભૂમિકા આગવી હોવી જોઈએ. આંબેડકરની વિચારધારા જો એક સ્ત્રીમાં ઉતરી જાય ને, આંબેડકરની વિચારધારા જો એક સ્ત્રીમાં ઉતરી જાય ને, તો સાહેબ એના ધાવણની એક એક ધારા એ વિચારધારાનું સિંચન થાય. સાહેબ, વિચારધારાનું સિંચન થાય. એ તાકાત છે વિચારધારાની, એ તાકાત છે વિચારધારાની. જેમ સિંહણ સિંહને જન્મ આપે છે ને, જેમ સિંહણ સિંહને જન્મ આપે છે ને, એમ સ્ત્રી પણ એક બાળકને જન્મ આપે છે, એમ સ્ત્રી પણ એક બાળકને જન્મ આપે છે. એમ એક વિચારધારા એક યુગ પુરુષ અથવા એક યુગ નારીને જન્મ આપે છે. બસ જરૂર છે કે થોડાક મક્કમ પ્રયાસોની. થોડુંક મને લડી લેવા દે, થોડુંક તું લડી લે. હાલો, આ સમાજમાં બાબા સાહેબનું અધૂરું રહી ગયેલું સપનું આપણે સાથે મળીને પૂરું કરીએ. મારા સમાજના ભાઈઓ, અડધી રોટલી ખાઈ લેજો, ના મળે તો એક ટક ભૂખ્યા રહેજો, પણ તમારા બાળકોમાં સંસ્કાર અને શિક્ષણનું વાવેતર કરજો. પણ તમારા બાળકોમાં સંસ્કાર અને શિક્ષણનું વાવેતર કરજો. કેમ કે શિક્ષણની તાકાત એટલી છે ને કે માં તારા દીકરાને કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે, કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય ભીમ કા નારા બોલેગા. સિર્ફ નારા નહીં બોલેગા, પઢેગા, લિખેગા और सांसद, कमिश्नर और કલેક્ટર भी બનેગા. આજે હું તમને રમાબાઈ વિશે બે શબ્દ કહીશ. પતિ વિયોગમાં કપડાં કાઢ્યા જેને ટાણા, પતિ વિયોગમાં કપડાં કાઢ્યા જેને ટાણા, કર્યું કુટુંબ કેરું પોષણ માથે ઉપાડી છાણા, કર્યું કુટુંબ કેરું પોષણ માથે ઉપાડી છાણા, કરોડો બહુજન ઉગાડવા વળાવ્યા બાળ જેને નીચ તણા, વિરહપતિ કેરો વેઠ્યો, વિરહપતિ કેરો વેઠ્યો, જન્મારો ન ગાયા તોય રોદણા. એવામાં રમાના બલિદાનને ક્યારેય ભૂલતા નહીં, ક્યારેય ભૂલતા નહીં, ક્યારેય ભૂલતા નહીં. કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ જરૂર હોય છે. આ પુરવાર કર્યું માતા રમાબાઈએ. બાબા સાહેબની સફળતા પાછળ માતા રમાબાઈ કઈ નાની ભૂમિકા ન હતી. આ દુનિયાની સેલિબ્રિટી અને અઢળક સંપત્તિના માલિક થઈ શકે એટલી વિશાળ ક્ષમતા ધરાવતા પતિના પત્ની હતા, એટલી વિશાળ ક્ષમતા ધરાવતા પતિના પત્ની હતા. રમાબાઈએ ભીમરાવને ભીમરાવમાંથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બનાવવા દારૂણ ગરીબી વેઠી છે.
બાબા સાહેબ જે સામાજિક મુદ્દા પર કામ કરી શક્યા એનું કારણ માતા રમાબાઈને સગવડોના અભાવ પર ઘર ચલાવવાની આવડત હતી. રમાબાઈએ ઘર ચલાવવાની આવડતમાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. છાણમાંથી છાણા બનાવી, માથે ટોપલો ઉપાડી બાજુના ગામમાં જઈ વેચીને ગુજરાન ચલાવ્યું છે, વેચીને ગુજરાન ચલાવ્યું છે. આ Swara Vanvi તમને ચેલેન્જ કરે છે, આ Swara Vanvi તમને ચેલેન્જ કરે છે કે આવી એક સ્ત્રી બતાવો કે જેના પતિદેવ વિદેશમાં હોય, બેરિસ્ટર હોય અને તે છાણાનો પોટલો ઉપાડી વેચવા નીકળી હોય. આવીમાં તમને ક્યાંય નહીં મળે. આવીમાં એક જ હતી. આપણને ગૌરવ થવું જોઈએ, આપણે એના સંતાનો છીએ. આ એ જ માં છે કે જ્યારે બાબા સાહેબનું ભવ્ય સન્માન થતું ત્યારે ઘરમાં નવી સાડી ન હોવા મહારાજે બાબા સાહેબને સન્માનમાં આપેલી પાઘડીની સાડી બનાવી પહેરીને પહોંચી ગયા હતા, પહેરીને પહોંચી ગયા હતા. આ એ જ માં છે કે આપણા અધિકાર માટે સંઘર્ષ કરી ગયેલા બાબા સાહેબને સાથ આપવા આકરી ગરીબી વેઠી છે, આકરી ગરીબી વેઠી છે. અને ગરીબીની આગમાં તેમના એક પછી એક વહાલા સોયા સંતાનો હોમાઈ ગયા, એક પછી એક વહાલા સોયા સંતાનો હોમાઈ ગયા. પણ બાબા સાહેબના મિશનને ઊનની આસ નથી આવવા દીધી, પણ બાબા સાહેબના મિશનને ઊનની આસ નથી આવવા દીધી. એ રમાબાઈથી કોઈ આમ નહીં થી, એ રમાબાઈથી કોઈ આમ નહીં થી. જનાબ, દો ચાર કી કહાં હો તો કરોડો બચ્ચોં કી માँ थी, दो चार की कहाँ हो तो करोड़ों बच्चों की माँ थी. ये जो बाबा साहेब नाम की ऊंची इमारत आप देख रहे हो ना, ये जो बाबा साहेब नाम की ऊंची इमारत आप देख रहे हो ना, इस इमारत की वो शान थी, इस इमारत की वो शान थी. આ ઉત્તમ મહિલા માતા રમાબાઈને Swara Vanviના કોટી કોટી વંદન. આજે હું તમને વિસનભાઈની રચના તમારી સમક્ષ રજૂ કરીશ. હા, હારેલી બાજી મને જીતતા આવડે છે, હા, હારેલી બાજી મને જીતતા આવડે છે. હા, મને પણ કૂટનીતિ રમતા આવડે છે, હા, મને પણ કૂટનીતિ રમતા આવડે છે. આ તો માનને ખાતર ધરી દીધો અંગૂઠો, આ તો માનને ખાતર ધરી દીધો અંગૂઠો, બાકી તલવાર ખેંચતા પણ આવડે છે, બાકી તલવાર ખેંચતા પણ આવડે છે. એમ થોડું કબીર થવાય, વણતા આવડે છે. એમ થોડું રોહિદાસ થવાય, ચામડા રંગતા આવડે છે. આ તો બુદ્ધના જ્ઞાનને પીને શાંત બેઠો છું, આ તો બુદ્ધના જ્ઞાનને પીને શાંત બેઠો છું, નહીતર ઘા ખાઈને સામે ઘા કરતા પણ આવડે છે, નહીતર ઘા ખાઈને સામે ઘા કરતા પણ આવડે છે. વારસદાર શું કલમનો લખતા આવડે છે, વારસદાર શું કલમનો લખતા આવડે છે.
આપો જો માન તો માન આપતા આવડે છે, આપો જો માન તો માન આપતા આવડે છે. પરીક્ષા ન લેશો હવે મારી, પરીક્ષા ન લેશો હવે મારી. ચેતવું છું વિસન બાકી મહાર બની માથા કાપતા પણ આવડે છે, બાકી મહાર બની માથા કાપતા પણ આવડે છે. ચાલી નીકળ્યા છે અમે અમારા અસ્તિત્વને પામવા. ચાલતા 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 બુદ્ધ, વિહાર, કબીરના માર્ગે ચાલ્યા. આગળ ડગલા ભરતા ભરતા બાબા સાહેબે આંગળી ચીંધી એ તરફ ચાલ્યા, એ તરફ ચાલ્યા. અમે કબીરની વાણી લીધી, જ્યોતિબા ફૂલેને આદર્શ બનાવ્યા, બુદ્ધનો ઉપદેશ લીધો, બાબા સાહેબની બુદ્ધિ લીધી, ઘડાયા, પિતાયા, સત્ય, પ્રેમ, કરુણા અને માનવતાના વારસદાર બન્યા. અને અમે છેવટે પશુની હાલતમાંથી માણસ બન્યા. હવે તું કહે છે કે ચાલો પાછા ઘરે, હવે તું કહે છે કે ચાલો પાછા ઘરે. શું કરવા? માથે બેલું ઉપાડવા, ગટરમાં ગુંગળાઈ મરવા, તારા મરી ગયેલા કૂતરા મીંદરા ઉપાડવા? અરે તારી વ્યવસ્થા, તારું સ્વર્ગ, તારું નર્ક, તારા સોગભડિયા, તારા ધૂપ ધુબાડીના વાળા, બધુંય તને મુબારક. અમને જોઈને આઘા ભાગનારા, હવે તું આઘો જ ભાગીશ, હવે તું આઘો જ ભાગીશ, હવે તું આઘો જ ભાગીશ. જો મને બાબા સાહેબ મળે તો આંખમાં એ સંઘર્ષના આંસુ સાથે બોલી ઉઠે, હે મારા સમાજ, હજી તું ગુલામીમાંથી મુક્ત નથી થયો, હજી તું ગુલામીમાંથી મુક્ત નથી થયો. યાદ કરાવું એની જીવનની ગાથા, યાદ કરાવું એની જીવનની ગાથા. આંખોની કીકી થોડી ઝળહળે, આ આંખોની કીકી થોડી ઝળહળે. સાચે એમ જ બને, સાચે એમ જ બને. ઉઘાડું અંતરના દ્વાર અને સામે ભારત ભોમ તણો હિલ્લો મળે અને કાદંબરની વચ્ચે મને મારા ભીમરાવ મળે. હા, જો મને ભીમરાવ મળે તો ફરી સમાજની અવદશા જોઈ આંખમાં આંસુ સરી પડે, આંખમાં આંસુ સરી પડે અને કહે, હે મારા સમાજ, કેમ છે? અંતરના ઊંડાણમાંથી ઝાંખી મારીને પાછી આવું, અંતરના ઊંડાણમાંથી ઝાંખી મારીને પાછી આવું અને પ્રશ્ન થાય, મહિલા ઉદ્ધારક, ભારત રત્ન, વિશ્વરત્ન, સિમ્બોલ ઓફ નોલેજ, બોધિસત્વ, તો ડૉક્ટર BR Ambedkar અહીંયા ક્યાંથી? તો ડૉક્ટર BR Ambedkar અહીંયા ક્યાંથી? અંતરને ફરી વાછા મળે અને બાબા સાહેબ કહે, જેની કાજે મારું સઘળું જીવન વ્યતીત થયું એવા મારા સમાજની ખબર લેવા આવ્યો છું, એવા મારા સમાજની ખબર લેવા આવ્યો છું. જીવનભર સમાજહિત માટે અડગ રહીને અપમાનો સહ્યા, એની આ ફલશ્રુતિ છે કે ફરી એકવાર અહીં આવવા મળ્યું અને સમાજમાં નરી નજર નાખતા હૈયામાં હાહાકાર સાથે બોલી ઉઠે, હે મારા સમાજ, હજી તું ગુલામીમાંથી મુક્ત નથી થયો, હજી તું ગુલામીમાંથી મુક્ત નથી થયો.
મેં ભારતને દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું. મેં ભારતને દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપ્યું. એમાં માત્ર અનુચ્છેદ કલમો જ નહીં, એમાં માત્ર અનુચ્છેદ કલમો જ નહીં, પણ તારું સ્વાભિમાન અને ઉજળું ભાવિ લખ્યું, પણ તારું સ્વાભિમાન અને ઉજળું ભાવિ લખ્યું. પણ હજે તેનો ઋણી નથી, પણ હજે તેનો ઋણી નથી. અને બંધારણ વચમાં જ બોલી ઉઠે, અને બંધારણ વચમાં જ બોલી ઉઠે કે તમે તો ચાલ્યા ગયા કહીને કે, તમે તો ચાલ્યા ગયા કહીને કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. જેવું પત્યું તમારું જીવન, ક્યાં ગયો તમારો સંદેશ, ક્યાં ગઈ તમારી 22 પ્રતિજ્ઞાઓ? ગુલામ માણસ અને તીક્તા અને વિદેશી પ્રજાતની માનસિકતાની જડ એવી તો ઊંડી ઉતરી જ ગઈ કે આટલા સમયમાં કે સ્વાભિમાન, મૈત્રી, પ્રેમ, કરુણા, સમાનતા, બંધુતા અને સમાજ પ્રેમ માટે તો તમારે એક ડોઝ ગુટાવવો પડશે, અને સમાજ પ્રેમ માટે તો તમારે એક ડોઝ ગુટાવવો પડશે. બાબા સાહેબે ભારતને બુદ્ધમય બનાવવાનું સપનું આજે કે તમારા જ કેટલા અનુયાયીઓએ સ્વાર્થ અને દલાની જેવા તીક્ષ્ણ હથિયારથી ચકનાચૂર કરી નાખ્યા છે, તીક્ષ્ણ હથિયારથી ચકનાચૂર કરી નાખ્યા છે. તમારા કલ્પિત બુદ્ધમય ભારતની આ અવદશા થઈ છે તમારા ગયા પછી કે સત્તા નિયમોની જાલ, કે સત્તા નિયમોની જાલ, ધારા કેરી ચુંગાલ, ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાજ ફાસલા પસારે, ભોળા કંગાલ કાજ ફાસલા પસારે, ધનિકો હાલત મુક્ત, ગરીબોના લાડ રક્ત, સત્તાના ભક્ત આજ શોષે કર ભારે. હવે આ Swara Vanvi નવરચનાઓ માંગે, જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ, આવી પહોંચ્યા મુકામ. મને કાયદો સમજાવવાનો પ્રયત્ન ના કરતા, મને કાયદો સમજાવવાનો પ્રયત્ન ના કરતા. હું એક કોમમાંથી આવું છું જેને કાયદા બનાવ્યા છે, જેને કાયદા બનાવ્યા છે. ધર્મના પાઠ મને ના પઢાવશો, ધર્મના પાઠ મને ના પઢાવશો. હું બુદ્ધને ઓળખું છું, માનવતામાં માનું છું. હું બુદ્ધને ઓળખું છું, માનવતામાં માનું છું. મારા બાબાએ દીધું ને બાબાની વાતમાં માનું છું. મારા બાબાએ દીધું ને બાબાની વાતમાં માનું છું. મહાનના રક્તથી લખાયેલો ઇતિહાસ છે મારો, ભીમા નદીની કાંઠે પુરાવો છે મારો. હજુ એક નહીં ઘણા છે 32 લક્ષણ, હોમાવાનો વારો છે તારો. નથી માનવાની આવા ઢોંગીઓના ઢોંગને સ્વરા નથી માનવાની. હું ભીમ પુત્રી છું, મરીને પણ નથી મરવાની સાહેબ, મરીને પણ નથી મરવાની.
છેલ્લે છેલ્લે તો બસ એટલું જ કહીશ, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એ સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એ સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. નમો બુદ્ધાય.